કૌ છું લઈ લો જુવારું. એ પિયું મોનો મારું, કૌ છું લઈ લો જુવારું. જેઠોણી કજિયા કરસ કોમ જોવે લાગે ના હારું. જેઠોણી કજિયા કરસ કોમ જોવે લાગે ના હારું. અહીંયા જેટલા પણ યુવાનો છે, જેટલી પણ માતાઓ બહેનો છે, બધાયનું આ મનપસંદ ગીત છે. અને કદાચ અમારા ભાઈઓ એ બાજુ અમદાવાદ નોકરી કરતા હોય, કદાચ ગાંધીનગર કરતા હોય, બરોડા કરતા હોય, સુરત કરતા હોય, અને કદાચ ભાભી અહીંયા હોય તો એમના માટે છે. અલા તમારા નોકરી તો મકોન લઈ લો, નથી રહેવું હોય મન શહેરમાં લઈ જો. આ સતવાણી તમારા નોકરી તો મકોન લઈ લો, નથી રહેવું હોય મન શહેરમાં લઈ જો. શહેરમાં મોઘું ભાડું, શહેરમાં મોઘું ભાડું, સમનું પૂરું પાડવું. એ જેઠોણી કજિયા કરસ ઓમ જોવે લાગે ના હારું. એ જેઠોણી કજિયા કરસ ઓમ જોવે લાગે ના હારું. અને હવે આ ડ્રોમાં તો તમને મનપસંદ કલાકારો આવી ગયા, પણ હવે પછીનો ડ્રો છે ને એમાં આપણે સંતવાણીનો કાર્યક્રમ રાખીશું, ફક્ત ને ફક્ત સંતવાણી. હા, તમે બધા મોટી સંખ્યામાં પધારજો. એ તે તો મારા હાથે રે બોધેલો કાળો દોરડો, તોય હાથ ના કર્યા એ તમારા હૈયે વાગ્યા. આવા વધાય ગીતો સોશિયલ મીડિયામાં આપ બધાએ વધાયા છે. તમામે કલાકારનો આભાર, અમારા અશોકભાઈની આખી ટીમનો આભાર કે મને અહીંયા ઇન્વાઇટ કરીને આ બધાની સામે મને ગાવાનો એક મોકો મળ્યો, બદલ આ બધાનો દિલથી આભાર. Thank you so much. જય માતાજી, જય વિહતમાં.
હાલો.